દારૂ અહીંયા આગળ આખી ગાડી મોકલે છે અને આખી ગાડી એ પોલીસ એને પકડે છે. ખેડૂતોની વાત હતી તો પછી દારૂનો મુદ્દો ક્યાંથી વચ્ચે આવ્યો? કે આવો મારી સાથે, હું પણ તમને બતાવીશ કે કઈ જગ્યા પર દારૂ મળે છે. પોલીસે ગુજરાતની અંદર લાખો રૂપિયાનો દારૂ દર મહિને પકડવો પડતો હોય છે. દારૂના નામે રાજકારણ કરી અને જનતાને મૂર્ખ બનાવવાનું, સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનું નેતાઓનું આ કાવતરું ક્યાર સુધી ચાલશે? જી નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે આપનો મિત્ર મનન ઇંગુ, અર્બન ગુજરાતની સાથે. મિત્રો, આજે વાત કરવી છે છેલ્લા ઘણા સમયથી ટોપ ન્યૂઝ પર ચાલી રહેલો દારૂનો મુદ્દો. મિત્રો, ગુજરાતનો એક પણ જિલ્લો એવો બાકી નથી કે જ્યાં આગળ રોજનો દારૂ પકડાતો નથી. લાખો રૂપિયાનો દારૂ પોલીસ પકડે છે, પણ ગુજરાતમાં દારૂ આવે છે ક્યાંથી, એક સવાલ એ ઊભા થઈ રહ્યા છે. સાથે જ એક વાત કહી શકાય છે કે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર સાહેબ દારૂ જે આવે છે ને એ ટેકનિકથી આવે છે અને એ કેવી રીતના આવે છે એ પણ આજે ખાસ કરીને ખુલાસો કરવો છે મારે તમારી સમક્ષ કે ગુજરાતની અંદર જ્યારે પોલીસ દારૂ પકડતી હોય છે તો એક જ બ્રાન્ડનો આખી આખી ટ્રક એટલે કે 100 થી 200 પેટીઓ દારૂ પોલીસ પકડે છે અને પછી તેની જ સમાચાર પોલીસ પ્રેસ નોટમાં આપે છે કે 20 લાખનો દારૂ આજે આ પોલીસે પકડ્યો. મિત્રો, એક જ બ્રાન્ડનો દારૂ એક જ ટ્રકમાં આવે અને એ જ આખી ટ્રક પોલીસ પકડી લે. આવું એક જગ્યાએ નહીં પણ ગુજરાતના અનેક પોલીસ સ્ટેશનમાં થયું છે. મિત્રો, આ દારૂના નામ ઉપર રાજનીતિ અને લોકપ્રિયતા મેળવતા નેતાઓને ખાસ કહેવાનું કે જો તમને દારૂનો જ મુદ્દો દેખાય છે, પરંતુ આ દારૂના મુદ્દા ઉપર તમે સસ્તી લોક પ્રસિદ્ધિ ના મેળવશો, પણ તેની સામે ભ્રષ્ટાચાર પણ થોડોક ફોકસ કરો. મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો કે ગુજરાતની અંદર છેલ્લા 5 વર્ષમાં જેટલા પણ રોડ બને છે એ રોડની આવરદા ફક્ત અને ફક્ત 1 વર્ષ 2 વર્ષ સુધી રહે છે અને 1 વર્ષ 2 વર્ષમાં એ સીસી રોડ છે બિસ્માર હાલતની અંદર ફેરવાઈ જાય છે. તાજેતરમાં જ ઘણા બધા રોડ પણ આપણે જોયા હશે કે ખૂબ જ બિસ્માર હાલતમાં અને ખાડા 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 ખબચડી હાલતની અંદર એ રોડ જોવા મળ્યા છે. મિત્રો, આ બધા પર ફોકસ કરવાની જગ્યાએ નેતાઓ દારૂ પર ફોકસ કરે છે, કારણ કે તેમને સસ્તી લોક પ્રસિદ્ધિ મેળવવાનો હક મળી જાય છે એમાં, એટલા માટે. મિત્રો, ઘણા સમયથી આપ જોઈ રહ્યા છો કે સોશિયલ મીડિયાની અંદર ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ એ બેફામ વાણી વિલાસ કરી રહ્યા છે દારૂના મુદ્દા ઉપર. પણ દારૂનો મુદ્દો તો ફક્ત તેમની સસ્તી લોક પ્રસિદ્ધિ મેળવવા માટેનો છે અને આ જનતાને મૂર્ખ બનાવવા માટેનો છે. આ બહુ વાસ્તવિકતા છે, કારણ કે વર્ષોથી પોલીસે ગુજરાતની અંદર લાખો રૂપિયાનો દારૂ દર મહિને પકડવો પડતો હોય છે.
હું શબ્દ વાપરું છું, પકડવો પડતો હોય છે, કારણ કે જો ન પકડે તો પણ તેમને ટાર્ગેટ હોય છે કે ભાઈ તમે કેમ દારૂ હજુ સુધી નથી પકડ્યો, એટલે આ પ્રકારના પણ કાવતરા થતા હોય છે. પણ વાસ્તવિકતા આજે મારે એ કરવી છે કે જો દારૂનો મુદ્દો તમે લઈને ચાલતા હો તો ઘણી બધી જગ્યા ઉપર ભ્રષ્ટાચારનો મુદ્દો પણ છે. ખાસ કરીને મહેસૂલ વિભાગની અંદર પણ કેટલીક જગ્યા ઉપર ભ્રષ્ટાચારના મુદ્દા છે. તેની સાથે જ રોડ ખાતાની અંદર જે રોડ બનાવે છે, દરેક જગ્યા ઉપર રોડ બનાવવાની અંદર પણ કોન્ટ્રાક્ટરો પાસે કમિશન લેવાતું હોય છે અને જેને લઈને કોન્ટ્રાક્ટરો દ્વારા હલકી ગુણવત્તાનો રોડ બનાવી અને સંતોષ માની લેવામાં આવે છે અને ત્યારબાદ એ રોડ ફરીથી 1 વર્ષ 2 વર્ષ બાદ એ બિસ્માર હાલતમાં ફેરવાઈ જાય છે. વાત આજે એ જ કરવી છે કે ખરેખરમાં કોઈ પણ પક્ષ એ વાસ્તવિકતા મુદ્દાની સાથે નથી રાજનીતિ કરતો, એ પોતાના રાજકીય રોટલા શેકવા માટે અને પોતાની સસ્તી લોક પ્રસિદ્ધિ મેળવવા માટે થઈને આ દારૂના મુદ્દા ઉપર રાજનીતિ કરી રહ્યા છે. દારૂનો મુદ્દો આપ સૌને ખબર છે કે ગુજરાતની અંદર ક્યાં કઈ આગળ મળે છે, કયા પોલીસ સ્ટેશનમાં કયા વિસ્તારમાં મળે છે, એ દરેક પોલીસ ઇન્સ્પેક્ટરને પણ ખબર છે કે મારા વિસ્તારની અંદર આટલા બુટલેગરો છે, મારા વિસ્તારની અંદર આટલી જગ્યા પર દારૂ વેચાય છે. આ બહુ વાસ્તવિકતા છે. અને જો કોઈ આ વિડીયો પછી મને ચેલેન્જ કરવાનું કહેશે તો હું એમને 100%ની ખાતરી સાથે કહું છું કે આવો મારી સાથે, હું પણ તમને બતાવીશ કે કઈ જગ્યા પર દારૂ મળે છે. સાહેબ, દારૂ તો ઠેર ઠેર મળે છે, પણ દારૂના મુદ્દા ઉપર રાજનીતિ કરવા કરતા મને એટલી ખબર પડે છે કે ભ્રષ્ટાચારના મુદ્દા ઉપર જો રાજનીતિ કરશે તો ક્યાંક આ જનતાને સીધો સ્પર્શ એ મુદ્દો થશે. કારણ કે આજે તમે જોઈ શકો છો કે રોડ ખાતાની અંદર રોડ જે પણ વિભાગ બનાવતું હોય છે એ રોડની અંદર કોન્ટ્રાક્ટરો પાસે કમિશન લેવામાં આવે છે, કમિશન લેવામાં આવે છે, એમના મનપસંદીદા કોન્ટ્રાક્ટરોને ટેન્ડર આપી દેવામાં આવે છે. આ બધા અનેક મુદ્દા થતા હશે, તમને ખબર જ હશે. તો દારૂના નામ ઉપર જ શા માટે રાજકારણ? કોંગ્રેસની વાત કરું તો કોંગ્રેસ ખેડૂતોની યાત્રા લઈને નીકળેલી, દારૂના યાત્રા પર, દારૂની મુદ્દા પર એ યાત્રા પૂરી થઈ. શા માટે? ખેડૂતોની વાત હતી તો પછી દારૂનો મુદ્દો ક્યાંથી વચ્ચે આવ્યો? જે પ્રમાણે વાત ખાસ મહત્વની એ છે કે જ્યારે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ એ દારૂના મુદ્દા ઉપર જ્યારે પ્રતિક્રિયા કોઈ આપતા હોય છે તો મારે એમને એટલું જ કહેવું છે કે તમે પણ એક પ્રતિનિધિ છો, ચૂંટાયેલા જનપ્રતિનિધિ છો, તો જાવની અડ્ડા ઉપર જઈને તમારામાં તાકાત હોય તો અડ્ડા ઉપર જઈને જનતા રેડ કરો. કેમ નથી કરતા? તમે શું લેવા ગુજરાતની આ જનતાને મૂર્ખ બનાવવાનો પ્રયત્ન કર્યા કરતા? મને એટલી ખબર પડે છે કે આ લોકોએ જનતાના વાસ્તવિકતા મુદ્દા સાથે એ લોકોએ રાજનીતિ કરવી જોઈએ. પરંતુ કહી શકાય છે કે ગુજરાતની રાજનીતિ હવે લાગી રહ્યું છે કે દારૂના મુદ્દા ઉપર અત્યારે ટોક ઓફ the town ને ટોક ઓફ the Gujarat અત્યારે બની છે. દરેક મીડિયાની અંદર રોજ એક સમાચાર દારૂના રિલેટેડ હોય છે, પરંતુ ગુજરાતની અંદર દારૂ વેચાય છે એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને અનેક ગલીઓમાં અનેક જગ્યા ઉપર દારૂના અડ્ડા પણ ચાલે છે, બુટલેગરો પણ બેફામ છે, પોલીસની પણ રેમ નજર છે.
એમાં પણ કોઈ શંકાને સ્થાન નથી. સાથે જ પોલીસ જેટલો દારૂ પકડે છે સાહેબ, એ લોકોની પણ એક મોરસ ઓપરેન્ડી છે. બુટલેગરો કોઈ એક જ બ્રાન્ડનો, એક જ એકદમ હલકી બ્રાન્ડનો દારૂ અહીંયા આગળ આખી ગાડી મોકલે છે અને આખી ગાડી એ પોલીસ એને પકડે છે અને એને પ્રેસ not જાહેર કરે છે કે અમે 100 પેટી પકડી, 200 પેટી પકડી. પણ કોઈ બુટલેગર જો દારૂ મંગાવતો હોય તો એક જ બ્રાન્ડનો મંગાવતો હશે. એ દારૂ ક્યાં જાય છે, કેવી રીતે જાય છે, એની પણ કોઈ તપાસ કરી છે? એની પછી પાછળ કેટલા નામ ખુલ્યા છે એને લઈને કોઈ તપાસ કરી છે? એટલે મુદ્દો અત્યારે એક જ વસ્તુ છે કે દારૂના નામ ઉપર ખોટી રાજનીતિ થઈ રહી છે. દારૂના વેપારની અંદર એ પોલીસથી લઈને નાનામાં નાનો બુટલેગર પણ એમાં સામેલ છે, એમાં કોઈ જ શંકાને સ્થાન નથી. પરંતુ મને એટલી ખબર પડે છે કે દારૂના નામ ઉપર રાજકારણ કરી અને જનતાને મૂર્ખ બનાવવાનો સૌથી મોટો પ્રયત્ન અત્યારે ગુજરાતની રાજનીતિની અંદર ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે કરી રહ્યા છે. સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાયેલા રહેજો.